શું નામ છે તમારું?
મારું નામ ભાવનાબેન કાનજી રાઠોડ.
ભચાઉ કલેક્ટર ઓફિસની સામે તમે ધરણા પર બેઠા છો, શું કારણથી બેઠા છો?
મારા પતિ ઉપર લૂંટની ફરિયાદ લખાવેલી છે, તો ખોટી ફરિયાદ છે, તો અમને ન્યાય મળે એટલા માટે અમે બેઠા છે અહીંયા, ભૂખ હડતાળ ઉપર છે.
ફરિયાદ ક્યારે થઈ હતી?
ફરિયાદ એક તારીખ.
પહેલી તારીખે ફરિયાદ થઈ હતી. અને કેટલા દિવસથી તમે ધરણા ઉપર બેઠા છો?
ધરણા ઉપર મારી સાસુ તો આજ 16 દિવસ ત્યાં બેઠા છે અને અમે આજથી 11 વાગ્યા સુધી, 11 વાગ્યાના ટાઈમ ઉપર બેઠા છે.
આજ સવારથી તમે અહીંયા બેઠા છો ધરણા ઉપર. એના પહેલા તમારા સાસુ ક્યાં ધરણા ઉપર, અહીંયા જ બેઠા હતા કે
નહીં, ઘર ઉપર બેઠા હતા.
ઘરે ધરણા ઉપર બેઠા હતા? શું કહેવા માંગો છો તમે હવે અત્યારે તંત્રને?
અમે એમ કહેવા માંગી છે, આજ મારો ધણી 15 મહિનો એક તારીખથી બારે ફરાર છે, બરોબર, ક્યાં છે એ જ ખબર નથી. તો અમે એમ કહીએ છીએ કે મારા ધણી ઉપર ખોટી લૂંટની ફરિયાદ થયેલી છે, તો એમને ન્યાય મળે એટલા માટે અમે અહીંયા ભૂખ હડતાળ ઉપર બેઠેલા છીએ.
તમે અત્યારે પ્રેગ્નેન્ટ છો, તો તકલીફ થાય છે બેસવામાં?
હા
શું કહેતા તમારા
હા, બેસાતો નથી, સુઈ શકતી, બરોબર. એટલે મને બધી રીતની તકલીફ થાય છે. મારી દવા ચાલુ છે, સવારથી મેં કાંઈ ખાધેલું નથી.
આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે આ બેન છે એ પ્રેગ્નેન્ટ છે, એમના પતિ ઉપર લૂંટની ફરિયાદ થઈ છે. તમારા ઉપર પણ ફરિયાદ થયેલી, તમારું પણ નામ લખેલું છે ફરિયાદમાં.
હા, મારા પેલા વખતે મેં ફરિયાદ મેં જ લખાયેલી હતી, કેમ કે અમે વચ્ચે મારા ધણીને માર મારેલો, હુમલો કરેલો હતો, એના ઉપર એને હાથમાં 2 પ્લેટ આવેલી છે, માથામાં ઘા માર્યા છે, તો એના પર ટાંકા આવેલા છે. તો પેલા એની પણ એની લૂંટની એની પણ ફરિયાદ હતી, પણ એને મારેલો હતો. પછી અમે દવાખાને ગયેલા 1 તારીખના, તો અમને વચ્ચે ફરી આવ્યા, છતાં અમારી કોઈ ફરિયાદે અમે ગયા પોલીસ સ્ટેશને, પોલીસ વાળા લોકોને બોલાવ્યા, પીઆઈને, છતાં એ લોકોએ અમારી ફરિયાદ લીધી નથી. અને અમે ગયા તો એમને કે કોઈ વાંધો નહીં, તમે બેનને આરામ કરાવો એમ કરીને અમને પોતે હું પોલીસ હું આયા, અમને જ્યાં ફરી આવ્યા હતા ત્યાં પાછા એ અમારી પોલીસ સ્ટેશન એ ગાડી આખી આવીને અમને પાછા લાકડીયા મેળવા આલ્યા, છતાં એ પોલીસ વાળાએ આની ફરિયાદ લીધી છે, બીજી સગન ડાપડાની ફરિયાદ લીધી છે, પણ અમારી સાહેબ ફરિયાદ નથી લીધી. એમાં રમેશ ડાપડા એ 3-4 લોકો હતા.
તમારા ઉપર ફરિયાદ થઈ છે, એમાં તમારા પતિનું એકલું નામ છે, બીજા કોઈનું નામ છે એમની સાથે તમારા લૂંટની ફરિયાદમાં?
લૂંટની ફરિયાદ નહીં, મારા પતિનું જ નામ લખેલું છે.
એક જ તમારા પતિનું નામ લખેલું છે અને એ અત્યારે ફરાર છે.
હા, ફરાર છે.
કેટલા દિવસથી ફરાર છે? જયારે લૂંટ થઈ ત્યારે એના પછી
આજ મહિનો એક ઉપર થવા આવ્યો, 1 તારીખે મહિનો થઈ ગયો છે અને આજ છે 3 તારીખ, એટલે 1 મહિનો 3 દિવસ થાય છે.
આપ જોઈ શકો છો, આ બેન છે એ પ્રેગ્નેન્ટ છે, એમના પતિ છે એ અત્યારે લૂંટની ફરિયાદ એમના ઉપર થવાના કારણે ફરાર થઈ ગયેલા છે અને આ બેનને પ્રેગ્નેન્ટ હોવાના લીધે અહીંયા તકલીફ થાય છે. તો તંત્રએ ખાસ કરીને આના ઉપર ધ્યાન દેવી જોઈએ. ઉપવાસ આંદોલન પર બેઠેલા છે, તો શું હવે માંગ છે તમારી તંત્ર પાસે?
તંત્ર પાસે એવી માંગ છે કે બસ મારા ધણીને ન્યાય મળે, મારા ધણી જલ્દી અમારી પાસે હાજર થાય બસ.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.